કાલ તો ભોળા પીછું ના હોત ને તો તો ગામમાં ના થવાનું થઈ ગયું ભોંડા.
શું એવો શું પેથિયામાં ઢીરા ટાંકલ છે, ના થવાનું થઈ જત.
અલ્યા ઓલા છોકરો નહીં ભોંડા, એટલે ઓલા કન્યાનો તે ભોંડા એનું કાકો ને બે તેના કેમ ક્ષેત્ર થાય લેવા.
ચિયાનો મારો કન્યાનો તી
અને ઘરે ભોંડા 100 મહિનાનો છોકરો કેમ રમેરો અને કન્યા પાસે કોંડી હતી અને ખરે તાંકડા છે ને હું અમકા પડી ગયો.
હા તે ભાઈ એટલે તાર હા ના હોય
મારા બેટો રમતો રમતો ધાવળીને કોની પડ્યો. મેં કીધું હે જો તી હું જોવા જો ને તાજો તાર તમારા પડે પડે માં હેરો.
મરી ગયો. હા એ અલ્યા 6 મહિનાનો છોકરો ના તારે ના ઉલ્લુ શું બનાવે છે?
એટલે આ તારે ભોંડા, એટલે આ તારી બની છે મીસ ભોંડા.
અલ્યા લાલુ પંજુ હેડી.
એટલે આ તો માનતા જ નહીં મારા બેટા કોઈ મારું તો શું શના જેવા છે.
એ રમવું છે ને આમ રમવાનું છે. અમે નાનપણમાં બડા રમતા ને મજા આવી. હે લે ફોન આવ્યો. હલો,
એટલે આ કમાજી છોકરા તમે તમારું જી કામ પડતું મેળીને ફટાફટ માર્ગમાં જડો.
કેમ શું શું?
એટલે આ ના થવાનું થઈ ગયું ભલા મણ.
અલા ભલામણ આ છોકરો એકલો છે, ચાના ને મેલ્યા, ચાના પાસે મેલીને આવું?
એટલે તમે ને રમવા તો રમશાઈ તો હટાવ દો તો મોડ સારું છે.
ના ના, ભલામણ એકલો છોકરો છે, હું ના આવું.
એટલે આ ગમે થાય એટલે ઓલો અમારો કૂતરો નહીં ભોળો ખેના પડીએ શું આમ કરો છો?
ના,
એટલે તમે કામ કરો કૂતરો હડો ફટાફટ આવજો દોડ દો હટ.
હારું હેડો આવું હો. એ હારું. એ હા.
એટલે ક્યાં જાય કમા ખાય ખાય એ વાત તું
અલા શું ભૂડું ના થવાનું થઈ ગયું લ્યો.
ના થવાના ગામમાં થાય છે ને કાંઈ રૂપિયા જતો રહ્યો તો બાર ગામ બે દાડા એટલે ના થવાનું થઈ ગયું.
હા ભડું થૂક ઉડાડા શેટાડા થોડાક.
અરે થૂક તો હમણાં હું શું કહું છું, બોલ્યો નથી ભરી ગયું, શું ના થવાનું થઈ ગયું કહેતું
હા અલા ઓલા પેથાદી નહીં, અહીંયા કૂતરો કેનાલમાં પડી મરી ગયો લ્યો.
હોવે લ્યો એ લે તારે
તે પેથાદી વાટમાં વાટ દઈને ઊભા છે મારી.
મારી વાત સાંભળો.
હા કહો.
પેથોદી મને ધચાતા ને મેં પેથાદી કીધું તું, કીધું ઘર્યો ઘરે રોટલા ખાવા ના દાવા જો.
હા હાસી વાત છે, નજર રહી છે.
હા નજર રી નવાઈ ગયા ને પેથાજી મોટો કાઢે રાખ્યું.
ના
રૂપસીએ કીધું તું ના માન્યું,
હા તમે થૂક ઉડાડો ભલામણ.
થૂકતો તો ઉડે.
હવે આસી વાત મારે જાવું પડશે, વાટ દઈને ઊભા છે.
એ હારું લે તાર દો.
એ હારું.
હા ટેણી ચાનો છોકરો હે? અલે આ તો કમાનો છે. મારે બેટે જુઓ જો આમ રસ્તામાં નીચો ધોડ્યો દાયરો છે ના છોકરો ત્યાં ખોવરી ગયો તો હમણાં શું થોત? રેડી કર્યું છે કમે. માતાની સોગન જો આ કમાને હડફે અડીએ ના ચડાવું તો મારું નામ રૂપજી ને. અને આ છોકરાને ભલે બે દાડા હતાડવો પડે પણ રૂપ એટલે કમાને એમ નાખું કે મેં છોકરાને હતાડ્યો છે. હેડ તાર કમાની હવે ખબર પડશે. મોકારો કરતો ને.
મારું બેટું પેથારી નો કૂતરો કેનાલમાં પડ્યો, હવે તો ખતાઈ ખતાઈને મરી જતો હશે. ઓહો, ફોન આવ્યો વળી.
હેલો,
એટલે આ કમાજી ભલા માણસ, શું તમને વાત કરું, તમે માનશો જ નહીં.
ચમ શું શું ચમ?
એટલે અમારા વાહમાં મારી બેટી બે દાની વાઈ હતી, તે મારા બેટો કૂતરો અહીંયા છે કે નહીં અઠવાડિયો હાટવાડા ત્યારે બોલો.
હા, તે હવે ઘરે આવ્યો?
હવે મારા બેટો જેટલું બધું ખાઈને આવ્યા છે, હું તો મેં કીધું ક્યાં જતો મારા હાહરા તેમાં, તે કે હું તો અહીં ખાવા જતો બાજુમાં.
હા, લે પેથાદી હોપારા મને અડીએ સડાયો.
કેમ ભોડું?
મારો છોકરો ઘરે હતો, તું નાલાયક નાલાયક હાહરા.
એટલે પણ પૈસા મારી ભૂલ થઈ ગઈ છે, શું કરું કહો?
શું ભૂલ થઈ ગઈ? આવી ભૂલું કરાય બુડા?
માફ કરજો મને, બીજું શું કરું કહો હવે.
હા, હારું હારું, એ તો હવે પછી તમારો સમય આવશે ને તાર વાત હવે.
એ તો હારો અમારો કોક સમય આવશે.
હારું હારું, લ્યો.
એ હારું.
મારો બેટો પેથોદી કે કૂતરો મરી ગયો, માર તો હવે ઘરે જવું પડશે પાછું. ના પેથી તો આમ થા હળી સડાયા, પણ આ છોકરો રમતો તો છે છો. ઓ સંસ્થા નહીં પીડ્યા છે. એ સલાવ સલાવ, ઓહો, પગ તો હમણાં જ થઈ ગયા. ઓહો, પેથે દીએ તો બધું ખોરાયું. સલાવ, એ સલાવ, સલાવ, સલાવ જઈ જો. એ સલાવ સલાવ સલાવ
હા, આ કોઈ ભાળતું નથી. ચૂપ ચૂપ. છોકરો કમાનો છે, પણ તું કમાન આખા ગામમાં હળિયે ના ચડો ને તો માતાની સોગન. આજ તો કમાને આ ઉઘાડી રાખવાની છે કે કમો છોકરાને રેઠા ચમ મેલીને જાય છે. અને કમાની તો ઉઘાડું, પણ આખા ગામની ના ઉઘાડું તો મારી બેની સોગન ભાઈ.
હા બોલો કાહળાજી.
અલ્યા અભળાતો નહીં એટલે વગર દાંડિયાના ને વગર કાચના સાહમાં બેરો ભરા.
હા, એટલે પણ નવા લાવો ને થોડો બીજા. હા આવે આ ભંગાર ના પહેરા પૈસા પણ ક્યાં ઉપર બાંધીને જવાના છે?
અલ્યા પૈસા ક્યાં છે? અલ્યા 2001માં 40 ગડુડીઓ ઘાલી હતી પૈસાની.
જય જી કોણ
અલ્યા લઈ ગયા. અલ્યા લોભિયન ધન દુધા રાખાય છોડ તો તાર તાર તો ભોસી બાલ્યું
એ તો ખાવાના છે બાપડા છોકરાના ને આવ્યું કશું નહીં. છોકરા બાપડા ભાગ રાખે ને તમે મોત કરો છે લ્યો.
કહેવાય છાસી છે કે લોભિયન ધન દુધા રાખાઈ જાય.
સલાવ, એ સલાવ સલાવ.
એ તો સારું છે ને તાર. એ કમા, હે કમા, ક્યાં આવી લે?
હા, અલ્યા છોકરાને ભાલે તો હુએ.
તને શું તારો? ના ભાઈ, આવી ભાઈ નહીં હો.
એટલે એમાં એવું શું, પેલો વિવય નહીં, એનો કૂતરો કેલવાનો પડી ગયો હતો.
હા ઓય ઓય, અરે રામ રામ, મરી ગયો તો
હુએ, ના ના, જ્યાં બે ધાન્યો આવી હતી એને ગામમાં, તે અઠવાડિયે પાછો આવતો રહ્યો, પણ મારો છોકરો ખોયો મેં તો.
ત્યાંથી? અરે આ ભાઈ નહીં તું આમ કદા ગોજે ગોજે અમે ગોચે.
સારું સારું, તમે ગોતજો.
એ હારું.
હે સલામ,
હે બેઠા
કમાન છોકરો ખોરી જોઈ લ્યા.
આમ જતા રહ્યો એટલે તારે
ના ના, અલ્યા કમાન છોકરો ખોરી જો ખોરી.
ચાંદ છોડીને લઈ ગયો.
બે મહણામ જોડો.
એ સલામ, ચલો ચલો.
એ એ આમ નથી કઈ નાનો ત્યાં ભેંકતો ભેંકતો દોડે તો શું છે ક્યાં દીકતો
હા, છોકરો કો પુના
જાનો
મારો.
જાને લઈને જો લોસા માર્યા તું.
એટલે આ રોવાના છે કે લઈ ગયો લ્યો.
એ તો રોવે જ લઈને જાય એટલે રોવાનો જ વારો આવે.
તમે આવડો સમજો તો સમજો. હોવે
છોકરો તારો નાનો કે મોટો એમ પૂછું?
નાનો બ્રાહ્મણ. એમાં એવું છું, પેલો પેથો નહીં વેવો મારે, એને ફોન કર્યો
હા હવે જે ભાઈ ખરો હવે તે લઈને જતો રહ્યો છે.
લે ભલામણ તો હોતી બુદ્ધિ થોડેરી છે અત્યારે તો.
હોતી જ દોડે, કારણ કે આ રૂપજી હોતું જ બોલે, હાવડું કોદાળ જિંદગી બોલ્યો નથી ભલામણ.
લે ભલામણ મારી વાત તો આપણા પેલી.
આ કો
લે ઓલો વેવાઈનો કૂતરો કેલો ને પડી ગયો મારો હારો લ્યો. તે
એ કૂતરાય પડે ને કૂતરીઓ પડે, હવે તમારે ક્યાં કઈ જોવાનું આવે?
પછી પાછો ફોન આવ્યો, હું તો મારેકમાં જાતો હતો કે એ તો અઠવાડિયે પાછો આવતો રે, અમારા ગામમાં ધાન્યો આવી હતી કે.
હા, કૂતરા તો અઠવાડ ખાઈને પાછા આવે, પણ તારો છોકરો છોડીને લઈને જોઈ પાછો ના આવે મૂર્ખા.
પછી લે ભલામણા છોડી નહીં જો.
તો
લે ચા ખોરી ગયો છે.
અલ્યા અત્યારે હું માનતો જ નથી કે છોકરા ખોરી જાય, છોડીને લઈને જાય.
લે નાચું આવડું શું લઈને જાય પોપારા તારા બુદ્ધિ છે ને. સલામ સલામ.
આ તો મેં હાતાડ્યો એ છોકરાની વાત ન કરતો હોય ના, હડફેટે તો હજુ સડાવ. એ આમાં આમાય પાછો બેટા મારા તું આખા ગામમાં ના ધડન તો મારું નામ હું શું કહું છું?
હા હા, શું શું ઓવે
ઓલો તારો નાનો છોકરો મારો બેટું લોસા માર્યા.
એ તાર બુડા તારનું તું ક્યારે લઈને જાતો રહ્યો, લઈને જાતો રહ્યો, લઈને નહીં જાતો રહ્યો.
છોકરો હેડ દોડ દોડ દોડ.